Hello friend, welcome to my YouTube channel One Touch Physics. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે આપણે ન્યુમેરિકલ સારી રીતે એટેન્ડ કરવા જોઈએ અને ન્યુમેરિકલને સારી રીતે એટેન્ડ કરવા માટે પહેલાં પણ આપણે ક્વેશ્ચનને સારી રીતે સમજવો જોઈએ. તેમાં શું માહિતી આપેલી છે તેને અલગ રીતે તારવી જોઈએ અને બીજું તેને તેમાં જે ક્વેશ્ચન હોય છે એને મેળવવા માટે આપણે કઈ ફોર્મ્યુલા કે કયું સૂત્ર અને કયો પોઈન્ટ્સ વાપરી શકાય તેનું પણ જ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, હું દરેક વિડીયોમાં દરેક ન્યુમેરિકલને તમને સરસ રીતે સમજાવીશ અને તેની માહિતી અલગ રીતે તારવીને બતાવીશ અને તેને માટે કઈ કયું સૂત્ર કે કયો પોઈન્ટ્સ આપણે વાપરેલ છે તેને પણ અલગ રીતે દર્શાવીશ. વિદ્યાર્થી મિત્રો, મારી તમને વિનંતી છે કે તમે વિડીયો શરૂઆતથી અંત સુધી કન્ટિન્યુ જોઈશો અને સ્કીપ કરશો નહીં, જેથી કોઈ માહિતી મિસ થઈ શકે નહીં. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે ન્યુમેરિકલના સ્ક્રીન ઉપર જઈએ. ચેપ્ટર એક, વિદ્યુતભાર અને ક્ષેત્ર. ઉદાહરણ એક. એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં દર સેકન્ડે દસની નવ ઇલેક્ટ્રોન જતા હોય તો બીજા પદાર્થ પર એક કુલમ વિદ્યુતભાર થવા માટે કેટલો સમય લાગશે? એ પ્રશ્ન આપ્યો છે આપણે. દસની નવ ઇલેક્ટ્રોન એક સેકન્ડમાં એક પદાર્થ પરથી બીજા પદાર્થ પર જાય છે અને કુલ વિદ્યુતભાર એક કુલમ કરવાનો. તો માહિતી, કુલ વિદ્યુતભાર ક્યુ બરાબર એક કુલમ અને દસની નવ ઇલેક્ટ્રોનને જતા લાગતો સમય આપણે એક સેકન્ડ કરી. હવે આપણી પાસે આપણી ફોર્મ્યુલા છે વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ અથવા કોઈ પણ પદાર્થ પર વિદ્યુતભારનું મૂલ્ય કેવી રીતે ગણી શકાય, તો કે પદાર્થ પરના વિદ્યુતભારનું મૂલ્ય ક્યુ બરાબર એની. આ એક ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા છે, કોન્સેપ્ટ છે, આને તમે મેમરાઇઝ કરો અથવા પાકો કરો. ત્યાં ઈ છે one point six into ten to minus nineteen coulomb. આ છે મૂળભૂત વિદ્યુતભાર અથવા એકમ વિદ્યુતભાર, પ્લસ માઇનસ લઈ શકાય. ત્યાં એન બરાબર એક, બે, ત્રણ અનંત સુધી. અહીંયા છે પૂર્ણાંક સંખ્યા. તો એક કુલમ વિદ્યુતભાર થવા માટે જરૂરી ઇલેક્ટ્રોનની સંખ્યા આપણે ધારો કે એક કોઈ પદાર્થ પર એક કુલમ વિદ્યુતભાર સ્થાપિત કરવો છે તો જરૂરી સંખ્યાને આપણે જો એન કહીએ તો અહીંયા બાય પ્રિન્ટ મિસ્ટેક એન અંદર જોડાઈ ગયો છે, તો જરા તકલીફ બદલ સોરી. તો સંખ્યા એન બરાબર ક્યુ અપોન, અહીંયા એનને આપણે સૂત્રનો કર્તા બનાવશું તો એન બરાબર ક્યુ અપોન ઈ, સંખ્યા એન બરાબર ક્યુ અપોન ઈ. આમાં આપણે વેલ્યુ મૂકશું, ક્યુની કિંમત એક કુલમ મૂકશું અને ઈની કિંમત આ મૂકશું તો આપણી પાસે આવશે એન બરાબર ઝીરો પોઈન્ટ એકના છેદમાં એક પોઈન્ટ છ કરીએ એટલે ઝીરો પોઈન્ટ છસો પચીસ ગુણ્યા અને સાદુરૂપ આપતા છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઇલેક્ટ્રોન. તો છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઇલેક્ટ્રોન ટ્રાન્સફર કરવા જોઈએ. હવે ઇલેક્ટ્રોનની સંખ્યા અને જરૂરી સમય, તો આપણે ક્વેશ્ચનમાં આપેલો છે કે દસની નવ ઇલેક્ટ્રોનને એક પદાર્થ પર બીજા પદાર્થ પર જતા એક સેકન્ડ લાગે છે. એક સેકન્ડમાં દર સેકન્ડ એટલે એક સેકન્ડે. તો આપણી પાસે અહીંયા છે ઇલેક્ટ્રોનની સંખ્યા દસની નવ ઇલેક્ટ્રોન જતા એક સેકન્ડ લાગે. તો આપણી પાસે આટલા ઇલેક્ટ્રોન છે, એને જતા કેટલો સમય લાગે? સમયને ટી કહીએ તો ટી બરાબર છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર, આ સાદુરૂપ આપીએ બેનો ગુણાકાર ભાગ્યા તો છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની નવ આવશે. આ બધું આપણે ધ્યાન રાખવાનું. અઢારમાંથી અહીં નવ બાદ કરીએ એટલે આ નવ આવે છે, પ્લસ છે, માઇનસ છે, બધું બહુ ધ્યાન રાખવું, કારણ કે આ અહીંયા આપણે માર્ક ખાઈ જઈએ છીએ અને આપણે માર્ક ઓછા મેળવીએ. તો ટી બરાબર છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની નવ સેકન્ડ આવ્યું. હવે આપણે આને વર્ષમાં ફેરવશું તો આ પણ આપણી પાસે માહિતી હોવી જોઈએ. એક વર્ષ બરાબર કેટલા સેકન્ડ? એક વર્ષ બરાબર ત્રણ પોઈન્ટ પંદર ગુણ્યા દસની સાત સેકન્ડ થાય છે. તેથી આને વર્ષમાં ફેરવવા માટે આપણે આને આ સમય મૂલ્ય વડે આપણે ભાગી નાખશું. એટલે આપણી પાસે આવશે છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની નવ છેદમાં ત્રણ પોઈન્ટ પંદર ગુણ્યા દસની સાત, એટલે એક પોઈન્ટ અઠ્ઠાણું. આને સાદુરૂપ આપતા આપણી પાસે નવમાં સાત જાય એટલે બે આવશે, અને આને સાદુરૂપ આપશો એટલે એક પોઈન્ટ અઠ્ઠાણું ગુણ્યા દસની, ફરીથી આ દસની બે એટલે સો વડે ગુણી નાખશો એટલે એકસો અઠ્ઠાણું વર્ષ આવશે. આપણે અહીંયા સેકન્ડમાંથી વર્ષમાં ફેરવું, સેકન્ડમાંથી વર્ષમાં ફેરવવા માટે આ સંખ્યા વડે ભાગવાનું રહેશે. તો લાગતો સમય એકસો અઠ્ઠાણું વર્ષ, તો સમય ટી બરાબર એકસો અઠ્ઠાણું વર્ષ. હકીકતમાં આટલો સમય થતો નથી હોતો અને એક સેકન્ડમાં દસની નવ ઇલેક્ટ્રોન એક પદાર્થમાંથી બીજા પદાર્થમાં જતા હોતા નથી, પણ આના કરતાં બહુ જ વધારે, એટલે કે દસની પચીસ, દસની ત્રીસ, દસની પાંત્રીસ જેવા ઇલેક્ટ્રોન પણ જઈ શકે. એટલે આટલો બધો સમય આવતો નથી. આ તો આપણે જરા સમજવા માટેની વાત છે. ચેપ્ટર એક, વિદ્યુતભાર અને તેનું ક્ષેત્ર. ઉદાહરણ બે. એક પ્યાલામાં એક પ્યાલા પાણીમાં, એટલે પ્યાલો જેટલું પાણી લેવાનું, કેટલો ધન અને ઋણ વિદ્યુતભાર, એટલો જ ક્વેશ્ચન. તો આપણી પાસે માહિતી હોવી જોઈએ કે એક પ્યાલામાં કેટલું પાણી સમાઈ શકે. માહિતી, એક પ્યાલામાંના પાણીનું દર આપણે એમ બરાબર બસો પચાસ ગ્રામ ગણીએ. બીજું આપણે અહીંયા કશું આપેલું નથી, તો આપણી પાસે બીજી પણ માહિતી હોવી જોઈએ કે પાણી એટલે એચ ટુ અને એચ ટુનો અણુભાર એમ બરાબર અઢાર ગ્રામ, આ પણ આપણી પાસે હોવું. આ બધું પાયાનું જ્ઞાન આપણી પાસે હોવું જોઈએ. એ પણ એક પાયાના જ્ઞાન માટે છે. તત્વ જેમ કે hydrogen, helium, lithium, beryllium, boron, carbon, એ બધા તત્વો છે. તત્વો માટે એક મોલ તત્વ કોને કહેવાય? તો કે એક મોલ તત્વનું દર કેટલું હોય? તો એક મોલ તત્વનું દર તેના પરમાણુ દર જેટલું ગ્રામમાં લઈ તો એટલું દર હોય, અને એની અંદર કેટલા પરમાણુ હોય? છ પોઈન્ટ જીરો બે ગુણ્યા દસની ત્રેવીસ પરમાણુ, એવોગેડ્રો સંખ્યા જેટલા પરમાણુ હોય. એક એવોગેડ્રો જેટલા પરમાણુ તમે લેશો તો એક મોલ તત્વ થશે, અને એનું દળ તેના પરમાણુ ભાર જેટલું ગ્રામમાં દર થશે. અને સંયોજન જો લો, સંયોજન કોને કહેવાય કે હાઇડ્રોજન અને ઓક્સિજન સંયોજાઈને પાણી એટલે એચ ટુ ઓ બને છે, તો પાણી એચ ટુ ઓ સંયોજનમાં આવશે. તો એક મોલ સંયોજન લઈશું તો એનું જે દર આપણે ગણીએ તો એના અણુભાર જેટલું દર થશે, પણ ગ્રામમાં લેવાનું. અને એની અંદર પણ એવો ગ્રેડો જેટલા અણુઓ હશે, પરમાણુ નહીં પણ અણુઓ હશે. આ બે માહિતી બહુ ઇમ્પોર્ટન્ટ છે, પાયાની છે અને આ પણ તમારે યાદ રાખવી જોઈએ. ખાલી આપણને પાણી આપે આવી રીતે પાણીનો કે કોઈ પણ સંયોજન કે તત્વનો અણુભાર આપે ત્યારે આ બાબત અહીંયા થઈ શકે છે. હવે પાણીમાં ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક આપણે આઠ ગણીએ તો પરમાણુ ભાર એનો થાય સોળ અને હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક ગણીએ પરમ તો એવા બે પરમાણુ છે એનો થાય બે, એટલે સોળ ને બે અઢાર, એટલે કુલ એમ બરાબર અઢાર ગ્રામ થશે. અહીંયા પાણીનો અણુભાર કેવી રીતે ગણ્યો એ આપણે પણ દર્શાવેલ છે. હવે આપણે આગળ વાત કરીએ કે આપણે પાસે કેટલું ગ્રામ પાણી લઈએ, એક પાલાનું પાણી એટલે બસો પચાસ ગ્રામ. તો આપણે શું ગોતવું છે? ધન અને ઋણ વિદ્યુત. તો આપણી પાસે પહેલાં તો એક પાણીનો અણુનો કુલ વિદ્યુત ભાર કેટલો હોય, ધન અને કેટલો ઋણ હોય એ પણ આવડવું જોઈએ, અને એક પાલા પાણીમાં કેટલા પાણીના અણુ હોય એ કાઉન્ટ કરવું. એટલે એ કાઉન્ટ કરવા માટે આપણે અહીંયા વાત કરીએ કે જો આઠ ગ્રામ લઈએ તો છ પોઈન્ટ અહીંયા અઢાર ગ્રામ છે, પણ બાય મિસ્ટેક અહીંયા આઠ ગ્રામ થઈ ગયું છે, તો તમે પ્લીઝ અહીંયા સમજજો અઢાર ગ્રામ. અઢાર ગ્રામ જો પાણી લઈએ તો એની અંદર છ પોઈન્ટ જીરો બે ગુણ્યા દસની ત્રેવીસ અણુ હોય. ફરીથી કહું છું કે અહીંયા બાય મિસ્ટેક આઠ થઈ ગયું છે, અહીંયા અઢાર ગ્રામ લેવાનું. અઢાર ગ્રામ તમે પાણી લેશો, જો અહીંયા પાણીનો અણુભાર બતાવ્યો છે અઢાર ગ્રામ, એટલો અઢાર ગ્રામ પાણી લેશો તો છ પોઈન્ટ જીરો બે ગુણ્યા દસની ત્રેવીસ જેટલા અણુ હોય. તો આપણી પાસે પહેલાંનું પાણીનું દર બસો પચાસ ગ્રામ છે, તો કેટલા અણુ હોય? તો આ બેનો ગુણાકાર ભાગ્યા આઠ, તો બંનેનો ગુણાકાર કરતા ત્યાસી પોઈન્ટ એકસઠ ગુણ્યા દસની ત્રેવીસ આવશે. હવે પાણીના અણુમાં બે હાઇડ્રોજન અને એક ઓક્સિજનનો પરમાણુ ધરાવે છે. ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક આઠ છે, ઓક્સિજનના આઠ અને હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એ છે એટલે એના બે, એમ આઠ ને બે દસ, દસ ઇલેક્ટ્રોન હોય ને દસ પ્રોટોન હોય. પાણીનો અણુ વિદ્યુતની દ્રષ્ટિએ તટસ્થ છે, એટલે જેટલા ઇલેક્ટ્રોન હોય એટલા પ્રોટોન હોય. તો દસ ઇલેક્ટ્રોન, તો પાણીના એક અણુમાં દસ ઇલેક્ટ્રોન હશે અને દસ પ્રોટોન હશે, તેથી એચ ટુ અણુ ધરાવે છે દસ પ્રોટોન અને દસ ઇલેક્ટ્રોન. આ એક ઇમ્પોર્ટન્ટ માહિતી થશે. હવે આપણી પાસે એક વાત મળી ગઈ કે એક અણુ દસ પ્રોટોન્સ ધરાવે છે, તો આપણી પાસે આટલા અણુઓ છે તો કેટલા પ્રોટોન્સ ધરાવશે એની વાત કરીએ તો દસ પ્રોટોનનો ધન વિદ્યુત ભાર બરાબર દસ ઇલેક્ટ્રોનનો ઋણ વિદ્યુત ભાર, કારણ કે પ્રોટોન અને ઇલેક્ટ્રોન પરનો વિદ્યુત ભાર તો સરખો છે, તો કુલ ધન વિદ્યુત ભાર બરાબર કુલ ઋણ વિદ્યુત ભાર થશે. આપણે ખાલી અહીંયા ધન વિદ્યુત ભારની ગણતરીમાં લઈશું તો ધન વિદ્યુત ભાર ક્યુ બરાબર આપણી પાસે ફોર્મ્યુલા છે કે અણુની આપણે સંખ્યા ગુણ્યા ઈ, ક્યુ બરાબર એની જે વિદ્યુતભારનું ક્વોન્ટમીકરણ વાળી સૂત્ર છે એમાં મૂકવાનું રહેશે. પણ એક અણુનો એક અણુ ઉપરનો વિદ્યુતભાર ગણીએ તો દસ ઇલેક્ટ્રોન છે કે દસ પ્રોટોન છે, એટલે દસ એ આવશે અને ઈ ઇલેક્ટ્રોન કે પ્રોટોન પરનો વિદ્યુતભાર એટલે એક પોઈન્ટ છ એ આવશે. હવે આપણી પાસે કેટલા અણુઓ છે એ અહીંયા લેવાના આવશે. તો આપણે અહીંયા કાઉન્ટ કર્યું ત્યાસી પોઈન્ટ એકસઠ ગુણ્યા દસની ત્રેવીસ એ અહીંયા આવશે. આ બધાને આપણે સાદુરૂપ આપશું તો આપણી પાસે આવશે એક પોઈન્ટ ત્રણસો તે ત્રણસો સાડત્રીસ ગુણ્યા દસની સાત. હવે સાત પાંચથી કરતાં વધારે હોવાથી જો એને ડ્રોપ કરો તો ચાર થઈ જશે. તેથી ક્યુ બરાબર એકસો એક પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની સાત કુલમ. આટલો વિદ્યુત ભાર ધન વિદ્યુત ભાર હશે અને આટલો પણ ઋણ વિદ્યુત ભાર હશે. તો એક પ્યાલાના પાણીમાં ધન વિદ્યુત ભાર એક પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસની સાત કુલમ અને આટલો જ ઋણ વિદ્યુત ભાર. વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હશે તેમજ ઉપયોગી પણ થઈ જ થશે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રોમાં શેર કરો. Thank you for watching video. હવે પછીના વિડીયોમાં આપણે મળીશું.